नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
કપડવંજ ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. સાથે સાથે નવનિયુક્ત ગુજરાત બ્રહ્મ સમાજના કપડવંજ શહેર તથા તાલુકાના પ્રમુખની તથા મહામંત્રી, ઉપપ્રમુખ તથા કારોબારી સભ્યોની નિમણૂક કરવામાં આવી. આ તમામ નવનિયુક્ત સભ્યોની જાહેરાત સૌની સંમતિથી આમંત્રિત મહેમાન શ્રી જનકભાઈ ભટ્ટ એલઆઈસી વાળાએ જાહેરાત કરી હતી, જેમાં પ્રમુખ તરીકેની જવાબદારી દિવ્યેશભાઈ વ્યાસને સોંપવામાં આવી હતી. ત્યારબાદ મંચ પર પધારેલા આમંત્રિત મહેમાનો જનકભાઈ ભટ્ટ, દિવ્યેશભાઈ વ્યાસ, મુકેશભાઈ વેદ, સુભાષભાઈ જોશી તથા વીણાબેન ત્રિવેદી દ્વારા બ્રહ્મ સમાજના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ જેઓ સારા ગુણ લાવેલા તે વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં ધોરણ 12માં પહેલા સ્થાન પર આવેલા વિદ્યાર્થીને 20 ગ્રામ ચાંદીનો સિક્કો, ટ્રોફી તથા સન્માનપત્ર, બીજા સ્થાન પર આવેલા વિદ્યાર્થીને 15 ગ્રામ ચાંદીનો સિક્કો, ટ્રોફી તથા સન્માનપત્ર, ત્રીજા સ્થાન પર આવેલા વિદ્યાર્થીને 10 ગ્રામ ચાંદીનો સિક્કો, ટ્રોફી તથા સન્માનપત્ર તથા ચોથા સ્થાન પર આવેલા વિદ્યાર્થીને મેડલ, ટ્રોફી તથા સન્માનપત્ર, પાંચમા સ્થાન પર આવેલા વિદ્યાર્થીને મેડલ, ટ્રોફી તથા સન્માનપત્ર. તે જ રીતના ધોરણ 10માં સમાજમાં સારા ગુણ લાવેલા પ્રથમ વિદ્યાર્થીને 20 ગ્રામ ચાંદીનો સિક્કો, ટ્રોફી તથા સન્માનપત્ર, બીજા સ્થાન પર આવેલા વિદ્યાર્થીને 15 ગ્રામ ચાંદીનો સિક્કો, ટ્રોફી તથા સન્માનપત્ર, ત્રીજા સ્થાન પર આવેલા વિદ્યાર્થીને 10 ગ્રામ ચાંદીનો સિક્કો, ટ્રોફી તથા સન્માનપત્ર, ચોથા સ્થાન પર આવેલા વિદ્યાર્થીને મેડલ, ટ્રોફી તથા સન્માનપત્ર, પાંચમા સ્થાન પર આવેલા વિદ્યાર્થીને મેડલ, ટ્રોફી તથા સન્માનપત્ર તથા ધોરણ 10 અને 12માં પાસ થયેલા વિદ્યાર્થીઓને તાંબાની પાણી પીવાની બોટલ આ સૌ વિદ્યાર્થીઓને ભેટ આપવામાં આવી હતી. અને નવનિયુક્ત ગુજરાત બ્રહ્મ સમાજના કપડવંજ શહેર તથા તાલુકાના પ્રમુખ શ્રી દિવેશભાઈ વ્યાસ દ્વારા આગામી સમયના કાર્યક્રમો જો સમાજનો સાથ અને સહકાર મળી રહે તો સમૂહ જનોઈ આયોજન, સમૂહ લગ્નનું આયોજન તથા સમૂહ તર્પણનું આયોજન, શ્રાદ્ધ પક્ષમાં ગરીબને ભોજન જમાડવાનું તથા બ્રહ્મભુવન એવા અનેક આયોજનો આગામી સમયમાં સૌ સાથે મળીને પ્રયત્ન કરીશું તેમ તેમના પ્રવચનમાં જણાવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન બ્રહ્મ સમાજની બહેનો દ્વારા કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમના અંતે સૌએ સાથે મળીને ભોજન લીધું હતું. Reporter Bhavin Joshi, GPMC news 24/7 live, Kapadvanj.
Saraswati વંદના એટલે કે વિદ્યાર્થીઓના પ્રોત્સાહનના કાર્યક્રમથી કરવામાં આવી અને સરસ્વતી એટલે આપણા બ્રાહ્મણોને વરેલી આવા સારા કાર્યક્રમો કરી શકીએ છીએ. પરંતુ હું એવું માનું કે યુનિટી અને વોઇસ.
યાત્રા જેવા પ્રોગ્રામ કરતા હોઈએ છીએ, પણ આ વખતે અમે નક્કી કર્યું છે કે ભાઈ, આ પ્રોગ્રામની સાથે આપણે થોડા વધારે નજીક આવવા માટે.
આ કાર્યક્રમ બદલ સૌનો આભાર માનું છું અને આવા ને આવા કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓને તેમની મહેનત બદલ પ્રોત્સાહન આપતા રહો તેવી આશા રાખું છું. અને આવનાર વર્ષમાં ધોરણ 10 અને ધોરણ 12માં પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને ખૂબ જ મહેનત કરે અને પોતાના માતા પિતા અને સમાજનું નામ રોશન કરે.